નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો તે અંતર્ગત રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો વિશે અભ્યાસ કરવાના છીએ. આના પહેલાંના વિડીયોમાં આપણે એક પ્રકાર સંયોગીકરણની પ્રક્રિયા એટલે કે કોમ્બિનેશન રિએક્શન વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. સંયોગીકરણ પ્રક્રિયામાં આપણે જોયું હતું કે કોઈ બે તત્વો ભેગા થઈને કોઈ એક જ નિપજનું નિર્માણ કરતા હોય તેવી પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. તેમાં આપણે કુદરતી વાયુનું દહન, કોલસો બનવાની પ્રક્રિયા અને શ્વસનની પ્રક્રિયા વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે રાસાયણિક પ્રક્રિયાઓના બીજા અન્ય પ્રકાર વિસ્થાપન પ્રક્રિયા અને બીજું દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે કે displacement reaction and double displacement reaction વિશે અભ્યાસ કરવાના છીએ. સૌથી પહેલાં જોઈએ વિસ્થાપન પ્રક્રિયા એટલે કે displacement reaction કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ તે ઓછા ક્રિયાશીલ તત્વને તેના દ્રાવણમાંથી દૂર કરે તેવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન વિસ્થાપન પ્રક્રિયા કહે છે, એટલે કે displacement reaction જેને કહેવાય છે. એટલે કે જે વધુ ક્રિયાશીલ તત્વો હોય તે દ્રાવણમાં રહેલા ઓછા ક્રિયાશીલ તત્વને દૂર કરે છે, એટલે કે એને ધક્કો મારી દે છે અને તેની જગ્યાએ વધુ ક્રિયાશીલ તત્વ આવી જાય અને સંયોજનનું નિર્માણ કરે છે, તેવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. અહીં કુલ ચાર પ્રક્રિયાઓ આપેલી છે. સૌથી પહેલાં છે Zn plus AgNO3 એટલે કે સિલ્વર નાઇટ્રેટ. AgNO3 મતલબ કે આર્જેન્ટમ નાઇટ્રેટ. Ag એટલે ચાંદી, જેનું વૈજ્ઞાનિક નામ છે આર્જેન્ટમ, અને સોનું એટલે કે Au, એનું વૈજ્ઞાનિક નામ છે તત્વનું ઓરમ. અહીં Zn plus 2 AgNO3 gives, અહીં AgNO3 છે તેનું વિઘટન થાય એટલે કે Ag અને NO3માં તે વિભાજિત થાય છે. Ag છૂટો પડે છે અને Zn તેની જગ્યાએ આવી જાય છે. એટલે કે કયું તત્વ દ્રાવણ બનશે? ZnNO3 twice એટલે કે ઝિંક નાઇટ્રેટ દ્રાવણ બનશે અને Agને બહાર કાઢશે.
બીજી પ્રક્રિયા Fe plus CuSO4 એટલે કે કોપર સલ્ફેટની આયન સાથેની પ્રક્રિયા. અહીં આયન જે છે તે કોપર કરતાં વધારે ક્રિયાશીલ છે, એટલે કોપર નીકળી જશે અને આયન તેની જગ્યાએ આવશે અને સોલ્યુશન બનાવશે FeSO4 એટલે કે આયર્ન સલ્ફેટ અને કોપરને બહાર કાઢે છે. એના પછીની બીજી પ્રક્રિયા Zn એટલે કે zinc plus CuSO4 copper sulphate. અહીં ઝિંક જે છે એ કોપર કરતાં વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે કોપરને કાઢી નાખશે દ્રાવણમાંથી અને ઝિંક અંદર આવી જશે, બને છે ZnSO4 એટલે કે ઝિંક સલ્ફેટ પ્લસ Cu, કોપરને તે બહાર કાઢે છે. બીજી પ્રક્રિયા છે Pb એટલે કે લેડ પ્લસ CuCl2 એટલે કે કોપર ક્લોરાઇડ. અહીં લેડ છે એ કોપર કરતાં વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે કોપર નીકળી જશે, લેડ અંદર આવી જશે, બની જશે PbCl2 એટલે કે લેડ ક્લોરાઇડ અને કોપર નીકળી જશે. આ થઈ વિસ્થાપન પ્રક્રિયા. અહીં તમે જોયું કે વધુ ક્રિયાશીલ તત્વ છે તે ઓછા ક્રિયાશીલ તત્વને સંયોજનમાંથી બહાર કાઢી નાખે છે અને તેની જગ્યાએ નવું સંયોજનનું નિર્માણ કરે છે. અહીં ઝિંક, આયર્ન, ઝિંક અને લેડ એટલે કે ઝિંક, આયર્ન અને લેડ એ એજી એટલે કે સિલ્વર અને કોપર કરતાં વધારે ક્રિયાશીલ તત્વો છે, એટલા માટે તેનું વિસ્થાપન એ આ ધાતુઓ દ્વારા થાય છે. પ્રથમ પ્રક્રિયામાં ઝિંક એ સિલ્વર કરતાં વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે સિલ્વર નીકળી જાય છે અને ઝિંક અંદર આવે છે. અહીં આયર્ન અને કોપરમાં આયર્ન વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે કોપર નીકળી જાય છે, એની જગ્યાએ આયર્ન આવે છે. Zn એટલે કે ઝિંક અને કોપરમાં ઝિંક વધારે ક્રિયાશીલ ધાતુ છે, કોપર નીકળી જાય છે અને ઝિંક આવે છે. લેડ અને કોપરમાં લેડ વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે કોપર નીકળે છે અને લેડ આવે છે અને અલગ અલગ પ્રકારના સંયોજનોનું નિર્માણ થાય છે. આ થઈ વિસ્થાપન પ્રક્રિયા. અહીં વિસ્થાપન પ્રક્રિયામાં તમે જોયું કે એ રાસાયણિક પ્રક્રિયામાં વધારે ક્રિયાશીલ તત્વો જે છે એ ઓછા ક્રિયાશીલ તત્વોને બહાર કાઢે છે અને તેની જગ્યાએ નવું સંયોજન બનાવે છે. હવે આવશે એના જ જેવું બીજું દ્વિવિસ્થાપન પ્રક્રિયા. આના નામમાં જ અર્થ છે કે દ્વિવિસ્થાપન એટલે કે બે તત્વોનું વિસ્થાપન અહીં થશે. જે રાસાયણિક પ્રક્રિયામાં બે આયનો વચ્ચે આપ લે થતી હોય તેવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે.
વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા બંનેમાં આ જ તફાવત આપેલો છે કે વિસ્થાપન પ્રક્રિયામાં શું છે? વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને બહાર કાઢી નાખે છે, જ્યારે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વને બહાર નથી કાઢતું, પણ જે બે સંયોજનો જે આપેલા છે તે વચ્ચે આયનોની આપલે થાય છે. અહીં શબ્દ ચોખ્ખો આપેલો છે કે આયનોની વચ્ચે આપલે થતી હોવાથી તેવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. આ પ્રકારે પ્રશ્નો તમને આવી શકે કે આયનોની આપલે થતી પ્રક્રિયા કઈ? તો આયનોની આપલે થતી પ્રક્રિયા એટલે કઈ? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. અને વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને બહાર કાઢે એ કઈ પ્રક્રિયા? વિસ્થાપન પ્રક્રિયા. અહીં ડબલ ડિસ્પ્લેસમેન્ટ જોવાનું છે. સૌથી પહેલી પ્રક્રિયા આપેલી છે Na2SO4 plus BaCl2. અહીં થોડું આપણે વિગતે જોઈએ શું થઈ રહ્યું છે. અહીં આયનોની આપલે થાય છે, એટલે પહેલાં તો આપણે આયનો વિશે જાણવું પડે અહીંના, તો આપણને ખબર પડે કે કયા આયનોની આપલે થઈ રહી છે. આ બે સંયોજનો છે એમાં આયનોની આપલે થાય છે, એના માટે આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. પણ કયા આયનોની આપલે થાય છે તે આપણે વિગતે જોવું પડે. Na2SO4 છે, એમાં કયા આયનો આવેલા છે? તો 2Na+ અને SO4 -2. BaCl2માં કયા આયનો આવેલા છે? તો Ba+2 અને 2Cl-. અહીં આ બે આયનો વચ્ચે આપલે થઈને બે નવા સંયોજનોની તૈયારી થશે, એટલે બે નવા સંયોજનો તૈયાર થશે, એટલા માટે આને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય. હવે કયા આયનો વચ્ચે આપલે થશે તે આમાં જોવાનું રહ્યું. સૌથી પહેલાં તો આ BaSO4 અને SO4 -2 આ બે સંયોજનો જોડાઈ જશે અને BaSO4ની સંયોજન બનાવશે, અને આ 2Na+ અને 2Cl- જોડાઈને 2NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ, જેને આપણે સાદી ભાષામાં મીઠું કહે છે. શું આપેલું તો ફરીથી એક વખત જોઈ લો. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બે આયનો વચ્ચે આપલે થતી હોય તેવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય. અહીં તમને ઉદાહરણ આપેલું છે કે 2Na2SO4 plus BaCl2, it gives BaSO4 plus 2NaCl. Na2SO4 અને BaCl2 કયા આયનો આવેલા છે? તો 2Na plus SO4 -2, Ba plus 2, 2Cl minus. એમાં Ba plus 2 અને SO4 -2 સંયોજાઈને BaSO4 બનાવે છે અને 2Na plus અને 2Cl minus સંયોજાઈને 2NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ, મીઠું બનાવે છે. આ BaSO4 એટલે કે બેરિયમ સલ્ફેટ.
હવે બીજી પ્રક્રિયા આપી છે કે 2 KBr plus BaI2, એટલે કે પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ, આ બે વચ્ચેની આયનોની આપલે થઈને દ્વિવિસ્થાપન પ્રક્રિયા થાય છે. હવે કયા આયનો એ જોઈ લઈએ. કયા કયા આયનો આવશે અહીં? K plus Br minus. અહીં કયા આયનો આવશે? Ba+2 અને 2I minus, એટલે કે એક પોટેશિયમનો આયન, બીજો બ્રોમિનનો આયન, અહીં એક બેરિયમનો આયન અને બે આયોડિનના આયનો. હવે આ બે સંયોજનો છે, બે તત્વો છે, એના આયનો વચ્ચે આપલે થઈને દ્વિવિસ્થાપન પ્રક્રિયા થઈ રહી છે. હવે કયા આયનો જોડાશે અને કયા આયનોની આપલે થશે તે હવે આપણે આમાં જોવાનું છે. તો સૌથી પહેલાં Ba+2 અને Br minus જોડાશે અને બેરિયમ બ્રોમાઇડ, અહીંથી Ba+2 અને અહીંયાથી Br minus, એટલે કે બેરિયમ અને બ્રોમાઇડના આયનો સંયોજાઈને બેરિયમ બ્રોમાઇડનું નિર્માણ કરશે અને અહીંથી પોટેશિયમનો આયન અને અહીંયાથી આયોડિનનો આયન, એ બે જોડાઈને પોટેશિયમ આયોડાઇડનું નિર્માણ કરશે. હવે બીજી વસ્તુ, અહીં આ પ્રક્રિયામાં તો આ બંને જે છે એ સોલ્યુબલ છે, એટલે કે બંનેનું મિશ્રણ થઈ શકે છે. પણ એવું કંઈ નક્કી ના હોય, દર વખતે એવા તત્વો ના હોય કે જે મિશ્રિત હોય, બંને એકબીજામાં મિશ્રણ થઈ જાય અને સીધું સોલ્યુશન બનાવે. ઘણીવાર એવા પણ તત્વો હોય કે જેના ઘટક કણો નીચે વધતા હોય, જે પૂરેપૂરા સોલ્યુબલ હોય નહીં, એટલે કે સંપૂર્ણ રીતે મિશ્રિત થઈ જાય, એટલે કે સમાન મિશ્રણ ધરાવતા હોય નહીં. તો એવા જે પ્રક્રિયા છે એવી પ્રક્રિયાને શું કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય, એટલે કે અમુક એવા ઘટક તત્વો હોય કે જે સંયોજનમાં પૂરેપૂરા મિશ્રણ થઈ શકે તેવા હોય નહીં, એટલે કે ઇનસોલ્યુબલ હોય, એટલે કે અદ્રાવ્ય અવશેષ ઉત્પન્ન થતા હોય તેવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા એટલે કે પ્રેસિપિટેશન રિએક્શન કહે છે. જેમાં બે તત્વોને આપણે ભેગા કરીએ અને નીચે કંઈકનું કંઈક પ્રેસિપિટેટ જમા થાય, અવક્ષેપ જમા થાય કે જે અદ્રાવ્ય હોય, દ્રાવ્ય થઈ શકે એવા હોય નહીં, તેવી પ્રક્રિયાને શું કહેવાય? અવક્ષેપણ પ્રક્રિયા એટલે કે પ્રેસિપિટેશન રિએક્શન કહે છે. અહીં આ પ્રક્રિયા આ જે આપણે જોઈ એ જ વિશે છે કે BaCl2 જે છે, બરાબર, આ BaCl2 એટલે કે બેરિયમ ક્લોરાઇડ, Na2SO4, આ બંનેના આયનો વચ્ચે આપલે થઈને પ્રક્રિયા થાય છે, બરાબર? આ જે Ba જે છે એ SO4 સાથે જોડાઈને બેરિયમ સલ્ફેટનું નિર્માણ કરે છે અને આ સોડિયમ જે છે એ ક્લોરિન સાથે જોડાઈને NaCl એટલે કે મીઠાનું નિર્માણ કરે છે. આ પ્રક્રિયામાં થાય છે શું? ધારો કે આપણે આ કસ નળી લઈએ, અહીંયા મેં BaCl2 અંદર ધારો કે હાજર હતો, એમાં મેં Na2SO4 add કર્યો, બરોબર? એમાંથી મોટા ભાગનું દ્રાવ્ય થઈ ગયું. પણ હવે આ જે એમાં NaCl જે હતો, શું થયું? આ જેવી મેં Na2SO4 અંદર એડ કર્યો એટલે શું થઈ? દ્વિવિસ્થાપન પ્રક્રિયા થઈ. આ Ba અને SO4, Na અને Clના જે કણો હતા, જે આયનો હતા, એ જોડાઈ ગયા. એમાં જે આ NaCl હતો એ સ્વાભાવિક વસ્તુ કે મીઠું તમને ખબર છે કે જે સમાંગ મિશ્રણ કહેવાય, જે સોલ્યુબલ વસ્તુ છે, કે જેનું મિશ્રણ જે હોય, બરાબર, અંદર ઓગળી તરત જાય, મીઠું જે હોય એ તરત ઓગળી જાય. એટલે આ જે NaCl જે તૈયાર થયો હતો એ આમાં શું થઈ ગયો? તરત ઓગળી ગયો. પણ આ જે Ba અને SO4ના જે કણો જોડાયા હતા એ અંદર બરાબર ઓગળ્યા નહીં, એટલે અહીંયા શું થયું? એ ધીમે રહીને અહીંયા નીચે તળિયે બેસી ગયા. BaSO4 એ તળિયે બેસી ગયા, એટલે કે એનું મિશ્રણ એ સોલ્યુબલ થયું નહીં, જે કયા સફેદ કલરના અવક્ષેપ આપે છે. તો અહીં આપણે વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા પૂર્ણ થાય છે. કુલ ત્રણ રાસાયણિક પ્રક્રિયાઓ વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. સૌપ્રથમ સંયોગીકરણની પ્રક્રિયા, કોમ્બિનેશન રિએક્શન, બીજા નંબરે વિસ્થાપન પ્રક્રિયા એટલે કે, અને ત્રીજી દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે કે displacement reaction and double displacement reaction. કુલ પાંચ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ છે, એમાંથી ત્રણનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. બીજી બે રાસાયણિક પ્રક્રિયાઓ વિશે આપણે જોવાનું બાકી છે, એક વિઘટન અને બીજી ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા. એ વિશે આપણે હવે આગળના પછીના વિડીયોમાં આપણે જોઈશું. અહીં તમને જો કોઈ પ્રશ્નમાં તમે મૂંઝવાયા હોય, કોઈ પોઈન્ટ વિશે ના ખબર પડી હોય, તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે, આજે ચલાવ્યું તમને એમાં ખબર પડી હશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.